નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત મિત્રો યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા અને આજના બજાર ભાવ તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસ વાર સોમવાર તમામ માર્કેટિંગ ગિયરના કપાસના બજાર ભાવ આવી ગયા છે તો બજાર ભાવ જોઈ લઈએ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજેરોજના સાચા બજાર ભાવ જોવા મળશે અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકોતેરથી પંદરસોને પંચાવન રૂપિયા જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર સાતસોથી પંદરસો ને પચીસ રૂપિયા वाकानेर मार्केटिंग यार्डनी अंदर तेरसो पचास की चौदह सौ बयासी रुपया राजकोट मार्केटिंग यार्डनी अंदर तेरसो तेवीस पंदर सौ अग्न रुपया जेतपुर मार्केटिंग यार्डनी अंदर एक हज़ार चौरिया थी चौदह सौ नेशी रुपया गोंडल मार्केटिंग यार्डनी अंदर अगर सौ एक चौदह सौ ने छोतेर रुपया अमरेली मार्केटिंग यार्डनी अंदर नौ सौ सित्तेरती पंदर सौ पंदर रुपया जसद मार्केटिंग यार्डनी अंदर बार सौ पचास थी पंदर सौ पंदर रुपया बाबरा मार्केटिंग यार्डनी अंदर बार सौ पचास थी चौदह सौ रुपया માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા ધારી માર્કેટિંગ યાર્ડની અંદર બારસો છોતેરથી બારસો ને છોતેર રૂપિયા બગસરા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસોને પાંચ રૂપિયા જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો છ્યાસી રૂપિયા હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો સિત્તેરથી ચૌદસો ને છપ્પન રૂપિયા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી ચૌદસો નેવું રૂપિયા ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર બારસોથી ચૌદસો પચાસ રૂપિયા ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો અગિયારથી ચૌદસો ને ચૌદ રૂપિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને છોતેર રૂપિયા કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો પંદરથી ચૌદસો ને પચાસ રૂપિયા તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ જોજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુ મારે હેલી ઘંટડી છે તે વાક તેવા વોશિંગ બોલમાં કરી નાખજો એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર